આય માં ઓ વાત એ મારી સેધણી.
મધ્યો લાઈટે કાપે કાપ કરો. આ તૈન દાડે માં તો આ બધા તહેવાર હતા પોણતમાં જ્યાં. ઓહો હો, એટલે અમારે તે પોણી તો મારે જો ખાશું થાય. આ છોકરા હવે મેલે નળ ના બળ બધું વધવા શીખર હું કરે, કોઈ સમજણ પડતી નહીં મને. આ પાછો ડોહો હટું ગોમ ભાળો, આખો દાડી આ ખેતરમાં ને ખેતરમાં પોણી વાળી હોય. આહાહા. હવે પોણી વધ્યું લાગે. કોણ નાખીને આવ્યો ને લાઈનમાં? લાઈને હારી બહુ જૂની થઈ ગઈ. ના આવ તો કોઈ પીયુસી નાખી દો બે લાઈન. આટલી આ સીઝન લઈ લઉં રાયડાની, એટલે પીયુસી નાખી દઉં, ખેતર ખાલી થઈ જાય. હાલ તો બધા વાવેતર ખરા, લસકા ને બસકા એટલે મજા ના આવે.
તને પોણી વાળી તહેવારના દાડે કોકે પોણી વાળી લાગે તહેવારના દાડે. જોવા દે ને કોણ છે? ડોહો છે, ઓળખાતોય નહીં. લાલભા જેવું કોક લાગે. હા હા, લાલભાઈ, ઓ લાલભાઈ,
ઓહો,
રામ રામ.
હા, રામ રામ.
એ રામ રામ.
એ આવો, રામ રામ.
હા,
ચૌ ગયો
બસ મજા. આ તો અહીંથી નીકળ્યો તો એટલે કહું રામ રામ કરતો જઉં.
એવું? આવો આવો, કા સોયલા આવો. જબરદાર કો લીધો.
ઓવા કહું ઓટો મારી આવું ને ક્ષેત્રમાં.
ના ના, હારું હારું યાર.
હમણાં તહેવાર ભરવાના હતા એટલે.
હાય, શું તડકો પડો.
અરે જબ્બર.
હા,
અને કાલ તમારા ઘેર આવ્યો તો રામ રામ કરવા.
પણ હું ચાર દાડે ખેતરમાં હું યાર, આ બધું હું વાવેતર કરી દઉં ને યાર. આ તહેવારો હું અત્યારે કોઈ પોણ તેવું હોય નહીં લેવા વાળો પોણી.
તમારી જિંદગી અમર અમર જવાની ક્ષેત્રમાં ને ક્ષેત્રમાં
અલ્યા, આવો તો જઈ કે જવી હે.
જવાની જ છો અમે. આ હવે ગયરા છે, ચાર દાડા ઘેર બેઠા તહેવારો.
અલ્યા, પહેલાથી આ બધું કરેલું હોય કોમ એટલે જપ થતી નહીં યાર આટલી ઉંમરે.
હા, હું તો વળી કાલ તમારા ઘેર આવ્યો તો કહું લાલભાઈ એમને રોમ રોમ કરી આવું, તે કાલ ઘેર જ નતા તમે તો.
એવું? હા, તે હું આટલું રાયડું વાવી દઉં, આટલું રહ્યું હો, બધા ખેતર વાવી રહ્યું.
પણ ચાર દાડા તહેવારોમાં તો ઘેર બેહો.
એ લાદમી, તમારી કેવી વાત સાચી છે, બરોબર, પણ કેવું યાર, પોણી નવરું હતું એટલે કોઈ વાઈ દેવા દે.
અરે પાણી તો આખી જિંદગી પાણી જ વારવાનું આપડે.
પછી આ ઘઉંનું બહુનું બધું તૈયાર થાય એટલે પોણી નહીં મળે યાર.
તમે આમને આમ બધું કાઢ્યું.
આ પાછી સરકારે દાડાની લાઈટ કરી હે ને,
આ તમારી ઉંમર આટલી થઈ તો એ તમે તહેવારોમાં જપતા નહીં.
તો યાર કરવું પડે.
અરે શું કરવું પડે યાર, છોકરોને મેકલતા તહેવારના દાડે.
તાર
આ લેવડો તાન
જબર ચેન બેન કરાવી હે.
તાન હોનાની કરાઈ 1.5 તોલાની છે, 1.5 તોલાની
હા, તમે જગી રહ્યો તડકા.
તાન.
સારું સારું.
હા લેવડો તાન, તમે વારો પાણી, અમે જઈએ ઘેર.
હા
ગામમાં થઈને નીકળી જાવ મોટો મારીને.
હા, આવજો હો.
હાર એ હાર વારો તાન પાણી, આખી જિંદગી આમ જ કાઢવાના તમે.
અમે તો વાળીશું જ ને.
હાર વારો.
થોડું તમારે એમ કહેવું કે ડોમો વળાવો, કદી કોમમાં નહીં આવે.
અરે રે શેતમ પોણી વરે ને તે હવારે હવારે કીધું કે શેતમ જો વેલા વેલા, અને પેલી મારે હાહુ મોદી પર હે ને તે હારું લોચાહી. મારી હાહુની શોખ નેકો તે એવી કરી હે ને તે હમીત થાય એવી નહીં. લેડો તાર હમીત તો કરું.
ઓ માધુબા,
હા કારુબા, તમે તમ આ બાજુ
ઓવા ચમ બેઠા આટલા? ચમ આટલા બેઠા?
પોણી વરવાનું તો અને હવારોનો આવ્યો કંટાળ્યો.
રામ રામ
રોમ રોમ બુડા શેતરથી થતા છી આવો નજીક. ઓહો, ઘણા દાડા કારુબા મળે.
રામ રામ.
અરે આવું તો જવાનું હતું આપડા ઓમ મળવાનું.
તાન ચીમ ઓમ. અરે અરે ઓમ ઓમ રામ રામ.
અરે આવું ના મળાય. હવે હવે શાંતિ શાંતિ. હા રામ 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 રામ. ઘણા દાડા ભેગા છે. બા અમારા ઘરે આવતા કોટા વાગતા હતા તમને.
આય તો યાર રામ રામ કરવા
આ તો અમે શેતર બોલા એટલા નકર ના આવત કોઈ.
તમારા ઘેર હું આયો તો, પણ તમે હતા નહીં, કોકના રોમ રોમ કરવા ગયા હતા.
ચોકન આયા હો? હું ઘેર જ બે હતો મોતો ઢારી.
અરે ઘેર છોકરો પૂછ્યો,
રાજભાની બધોની વાત જોઈ, એ બધા આયા હતા, તમે જ નતા આયા.
હું આવ્યો તો યાર, પણ તમે કોકનો રોમ રોમ કરવા ગયા, તમારા છોકરાને પૂછ્યો. માધુભા દિવાળી બિવાળી કેવી કરી?
અરે કારુબા, દિવાળીની તો હું વાત કરું, હા ફેદન બેદન થઈ જઈ હ.
ચમ ચમ
ચાલ હોય હવારાનો આવ્યો કલાકનો તે પોણી જ આવ્યું નહીં. એંડો મારવું તું તે હજી એ આવ્યું નહીં.
હજુ નહીં આવ્યું?
કારુબા પોણી વારે વગર ઘેર ના જવા.
અલે માધુભા, તમને હું વાત કહું, પેનો પાણી કેવું ચાલુ હે લાલભાન?
હા અલે એ તો મારા વારવાનું હતું.
હા પેનો લાલભાન ધમ ધોકાટ ચાલુ હું પાણી.
ઓટો મારવો પડશે મારે, ઓટો મારવો પડશે.
હા મારી આવો તાન, ઈકણ ચાલુ પાણી તો લાલભાન ચાલુ
લાલપાન આલ્યું એમ ઓય તને હવારોનો બેહી રહ્યો.
તે, પણ તમારે તો આવે લાલભાન ચાલુ પાણી તો.
આ પાવરે પાવરે બોડું ફોડી નાખું ચોકનું.
બે પાવડા વધારે મિલજો તાન.
ચમ તમે કોઈ તમારું લઈ લીધું કોઈ વાની?
ના ના, પણ તમ તાર દેવારો પાણી તમારું વાળવાનું તો લઈ ગયા એટલે
અમે હું ઠોકરવાનો તો હું તમે ના કોણ તો આય.
આમ માલી જ દ્યો આજ તો.
મારે ખેતરમાં પાણી વરવાનું હતું, એની જગ્યાએ પેલા ચરાવા કરીને ડાયરેક્ટ એને વાર નાખી.
વાત સાચી, એવા પાડો એવા પાડો ને ઈવન તું.
પાર્યા વગર તો નહીં મેલું હું. એ બાજુ જ જાઉં,
હા, પાડી જ દ્યો. અને ના હોય તો મને બોલાવજો, પછી હું આયે.
તારો કોમ નહીં.
એવું
ઓવા તું આવે તો પાહો તારે નહીં આ દે રહ્યો એવું હો પાહો.
એવું. હા, તને તમે પાડી જ દ્યો.
હા હેડો તાર હું જાઉં હું.
અને બે પાવડા એવા મેલો ને ખેંચી ખેંચીને.
હા ખેતરમાં કોઈક આવે ને તો ઓટો કહેતા રહેજો.
શું કીધું? ઊભો જ ના થવું જુઓ એવો પાડો.
આ ઊંચો કરીને પટકું, તમે શું વાત કરો?
એવું
હા કારુબા તમને ખબર નહીં મારી તો હું કધારમાં કધાર હું
પાડી જ દ્યો. એવું હશે.
તાન. અને તમને તો હું કહેતો તો કોમદાર ભેગો થયો તો ને દિવાળી દારા તો કે પેલો ડેટકો ચો જ્યો
હા હા, કોણ કે
એ લાલબા તમોન.
કને ડેટકો કેતો તું? પાડ દેવા પડશે લાગે.
ઓવા આજ તો મેલું નહીં તો તું.
પાડ દો પછી હું એ આવું ના હોય તો.
અરે આજ ઊંચું કરીને પટકું, તમે જોવો ખાલી.
હાર તને તમે જો પાણી વાળવાનું તો હું ગામમાં ગામમાં આવું જઈને.
હા તો હું જઉં એ હાર હો.
હા, એવા ચાર આવા કર્યા હે ને આજ તો પેલા માધુભાને. આજ તો માધુભા જઈને પાડી જ દે, પાવડે ને પાવડે ફરી વળશી. હું જોવા જઉં તાને કેવું મારે.
મને પૂછ્યા વગર વારી નાખ્યું ઉપવાની. આજ તો મેલું ને માર્યા વગર કોઈ પહેવા દીધા બહાર ના હોય એટલે હું આગર્યું હે બધું.
આ હું દેખાય?
અરે બુડો તમે તો મારામાં વર્તતું તું એન્ડોમ.
અરે વળી છે ને,
કોઈ 2 વાગ્યાનો બે હું
આ ચાર દાડે પોણી ચાલુ હો.
પોણી મારા વરવાનું હતું.
તે વાળી છે ને
હું વાર મને કીધું તું કે તારા ખેતરમાં પોણી આવવાનું.
તાન ઓ તારો ભા ચાર દાડે આ બધું વાવા હ, ચાર દાડે પોણી ચાલુ હો.
આ તમે ટની કરશો ને તમે બહાર ના હો.
હા તે હું હો
અને હું જૂનો ગહાઈ ગયેલો હું.
વરવાનું તો આ તે વાળો કે
ઓહો, બાગ્યા. બાગવા દે,
હા
જા ભાઈ જા. એક તો ચાર દાડે કંટાળેલું હું.
બાગવા દેવા બાગતા. હવે હું જઈને ચરાવા કરું પાછા ફરી.
આ તો વાય જેલું હો.
અલે આ જેલું એટલે તું સમજી હું મને.
કો બાર બારના એટલે કોઈ બીવાઈ જાવ એમ?
અલે તારા જેવા તો જેટલા જતા રહ્યા.
ઓવો કો બહારની એમની નહીં આયા હોય, કો કશે તાણા આયા છે.
આ સો માટે નહીં નાખી ભરતા અમે.
ઓવો અરે તારા જેવા ચેટલા હોય ખાડો કરીને ઘાલ દે, આવતી દિવાળી કાઢ્યો.
ઓય ભૂઈમાં ગાલ દે ભૂઈમાં.
ઓવો હેડ હેડ, ખાડો કરીને ઘાલ દિયો ને આવતી દિવાળી કાઢ્યો.
આ તારું ખેતર હોય ને મારી હાહુની સોગંદ તને મેલે નહીં હું આજ.
ઓહો
ખરેખર મારું જતું રહ્યું, હવે જતું રહ્યું.
જો હા પાવડો
તું વધારે બગાડે નહીં.
તે વાય તાર હબુતું જેલું
બારના હી એટલે અત્યાર નહીં અમે.
કઈના બાગ પણ એકબીજાને દેતાય નહીં, કઈના બોલ બોલ કરે. દિવાળી જતી રહી પણ હુતરી લાઈન મેલે આવું ઈવન જોડી જઈને ફોડું,
એક કી પાવડો ધાઈબ લઈને ભૂઈ પડે.
અને આ હું જીમમાં જતો તો બોડી બનાવવા.
કેવું કરવા? આ તો કે
આવા પાવડા તો હું નાહી દઉં આમ.
તારું કાચવા જેવું મોઢું જતો રે, નકે એકી પાવડો લો મૂંધો થઈ ગયે.
અલ્યા હોટકડી જેવો હી રવા દે, મારે લડવું નહીં ખોટું, નકર જમીનમાં ગાલ દે.
અરે નેકળ,
હું લે નેકરું કરવાનું, હું હનો નેકરું,
તું નેકળવાન કર. ઓવા
મોટા ને મોટા બોમ્બ ફોડું જઈને.
હું ના નેકરું, નેકરું તારા પર છે, તું બાર નો હી.
આ ખેતરમાં પગ મેલ્યો ને ભૂલે ચૂકે પગ ના મેલતો.
અલે હું હાલો કે હાલો, હું જોઈ હાલો ઓમ પડો ભૂઈ.
અને તમે ઓછો યાર
અને આ ડેટકો તો હાલ આવીને ગયો.
હાલો લે આ ડેટકો કે હાલો.
આરે માં ભેગા થયા તા
આ ત્યાં ડેટકો હોય મારા જોડે આવીને ગયો.
એવું હોય?
તાન
આ હું કઈ નહીં બોલ બોલ કરો બે હાલો ખેંચીને હાલો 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 પાડો પાડો
વાત સાચી હે, ના મેલું આજ તો મને પાવડો મેલવા આવ્યો. આ પાવડા બાવડા તો હું નાહી જતો તો બેનો તો મેલવા આવ્યો.
પાડો પાડો.
આ તો મેલું નહીં, ઊંચો કરી પટકું. ઓને આપણો ઓને હરી કરી નકર લડવા ના થોત.
અને ને આ ડેટકો
ઓહો
હા હા હા, વાકન ગાડી ઊભી કરી દેવા દે. આ લાલભાઈ બેસતા વાળાના દાડા ભેગા નહીં થયા, ખેતરમાં ભેગો થઈ આવવા દે. ચેન્નાઈ ભેગા થયા નહીં, જવા દે. 12 મહિને એક વખત તો ભેગું થવું પડે કે ના થવું પડે? અત્યારે દુશ્મનો ભેગા થઈ જાય 12 મહિને. મારે આ ખેતરમાં આવવું પડે. આ લાલભા 4 દાડા દેખવાના નહીં. ક્યાં ગયો તો ને રમ રમ કરવા તો એ તો કે ખેતરમાં જ્યાં. તે હવે મારે ખેતરમાં સ્પેશિયલ ભેગું થવા જવું પડશે. કયો આ ઝાડે બારે વટાવા આવી જાય, રૂએ વેણાવા આવી ગયું. મને લાલભાન ખેતરમાં જવા દે. અલ્યા તારી આ તઈ કાચેડા તમ બાઘ હાય ખરા બપોરે.
અલે આ શું કરો? અલે આ ચમ બાકો હો?
આ તો ખાડો ગોલી ગાલ દેવો, બધા લડાવો.
ચમ
આ ડેટકો
અલે આ બાગશે નહીં, બાગશે નહીં લાલભા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ના મેલો, બધો લડાઈ લડા કરે.
લે તમારે મને મારવાનો હતો મને.
એ એ વાપરો વાપરો વાપરો, ચમ બાકો હો પણ લાલભા?
આ ડેટકા જેવો રહ્યો ને ત્યાં કાચબાન ચડાવવા કર્યા.
હા,
હજુ તો ડેટકો કે હ, હજુ
કાચબો કરે કે આમાં
અલે બાગશો નહીં,
તો ડેટકો કે હ.
પડશે.
બાગશો નહીં, બાગશો નહીં, શાંતિથી ઉભા રહો.
જો તારું કાચબા જેવું મોઢું.
એ તો હોવાની શરમ રાખવું ન કરતા પાડી નાખ્યા હોય.
યો નામ પાડ્યું નહીં.
અરે મન તો હું ખબર વાનું નામ, હું તો કાચબો કાચબો કરું.
હાર વાપરો વાપરો, સુખ શાંતિ રહો. તમ બાકો હો પણ તમે.
આ મારે ચાર દાડા પાણી ચાલુ હો, બરાબર? હું ચાર દાડા તહેવાર ઘેરે નહીં ગયો યાર.
બરાબર બરાબર, એવું હતું.
તાન આ રાયડો બધું વાયું ને એટલે ચાર દાડા પોણે તો અમે કરું.
બરાબર બરાબર,
આ ડેટકો પેલા હોય આવીને ગયો,
તમને હું વાત કરું?
હા હા,
બરાબર? તે મને કે લાલભા શું કરો, તે રોમ રોમ કરે, તે હારે આમ કાચબા જેવો કરતો કરતો હોય આવ્યો. મને કે પોણી મારે મારવાનું.
એવું હતું.
એટલે ચાર દાડા તારો ભાવ હોય પોણ જ કરે હો, અને તારે તો વળી જાય પોણી.
બરાબર. હા, એ વાત સાચી,
એ હોટકરી,
હાચું ખોટું?
વાત સાચી.
તું કાચબો કને કે મારા હોય હવારોનો બે હતો એન્ડમ.
તે મારા દખ
વાપરો વાપરો તમે.
હા,
હા ને, તમારા શું આવ્યું હો?
એંડા
ઈંડા વાય, રાયડો વાય ને લાલભા તમે?
આ રાયડો પૂંછેલો મારે કોઈનો અધૂરું પાણી મૂચી ન લાય.
ના ના, રાયડો વાય અધૂરું મિલી ના લાય પાણી ભયા.
તાન
પણ હવારામાં કીધેલું હતું, હવારાનું 2 વાગ્યા સુધી બેસી રહેતો.
એવું હતું. હવે કલાકમાં પી રહ્યા. હા, હવે તહેવારમાં ચો બાકો હો?
એની ના નહીં, પણ વ્યવહારી વાત છે ને.
હા,
મને પેલું કીધું તું,
હવે અમારે મને કે તું બહારનો એટલે આમ કર ના તેમ, હું તો હું કઈ ખોટ કહીએ કે બહારના આવીને દાદાગીરી કરે એમ કહેતા હતા પાછા.
એવું કહેતા હતા.
ઓહો, એટલે દાદાગીરી ચો વાત, પોણી મારે ચાલુ હો, હવે ચાલુ પોણી હું ચો હાલ દઉં.
બરાબર.
આજે નહીં
હા,
વાપરો વાપરો, તમે કાચપો ને કાચેન્ડો ને ડેકો આ બધું જવા દ્યો અને આ તહેવારમાં બાકશો નહીં.
કહું
આ દિવાળી ને બેસતું વરસ એવું હે ભાઈ.
હું તો સોડાવા આવ્યો તો આ બેને બાગતા હતા તે તાન.
જો માધાભા, તમારે પોણી વર્ષે સુખ શાંતિ રાખો. આ દિવાળી તહેવારમાં બાકશો નહીં.
અરે મારે રાયડો પૂંછેલો હલાય.
એમ
તો ના ચાલે ને.
ના લાય ભાઈ, એક દાડો ચેર વાળજો તમે. આ તહેવારમાં ચો બાકો હો દિવાળી ને?
અમે રીસે બરતા હતા ને તે રોમ રોમ ના દારે આમ કોટા વાગીને એટલા રોમ કરતા હતા.
એવું હતું.
હું તો આવ્યો જ નહીં, ચાર દાડે મારે પોણી ચાલુ હો.
ઓહો,
હવે લાલ
તમારે આ ડેટકે ચડાય જ નહીં.
વાપરો,
અરે આ તમાર જોરી
આ તે ચડાય છે. હું તો ચાર દાડે તહેવાર હું આવ્યો, મને ભાળ્યો તમે
ગોમ જ નહીં યાર.
કયો તો આ ડેટકે ચડાય છે તમારે.
ત્યાં. અરે આ તા કે પેલો કાચેંડા તારા મોરવા નાખી પોની.
લે લાલભા, આ દિવાળી તહેવાર બરાબર, આ કાળી ચૌદસ જતી રહી, દિવાળી જતી રહી, આ બેસતું વરસ.
બોલો.
હા
લાલભાન ઘેર હું રોમ રોમ કરવા ગયો ને તો ઈયોન ડોશી કે આ ચાર દાડા તો ખેતરમાં હું
હા, ના ઘેર નતા, હું એ જતો પણ ઘેર નતા.
તઈ રોમ રોમ કરવા ગયા તા ભાઈ માધાભા
ઓવા.
ઓહો, હું તો સારું જે તો પણ ઘેર નતા એ. પણ હું કહું કે હવે લડશો નહીં.
નતા? હા,
અરે આ બાર નહીં, એનો મતલબ આપણે લડવું નહીં. હવે
ના ના બરાબર. અને આ તહેવારમાં બકાય નહીં દેશને. હવે સુખ શાંતિ રહ, નકર બારે મહિના ઝઘડે ઝઘડા થશે.
મોટા ને એટલે મૌન રાખીએ એટલે અમારી ભૂલ થઈ જાય.
વાહ GJ 2.